મુંદ્રા તાલુકાના મોટી ભુજપુર ગામમાં એકસો આઠ મહાયજ્ઞ અને રામકથાનું ભવ્ય સમાપન. મુંદ્રા તાલુકાના મોટી ભુજપુર ગામમાં પાવન ધરતી પર એકસો આઠ રામ નામ જપ મહાયજ્ઞ અને રામકથાનું આજરોજ ભવ્ય સમાપન થયું હતું. આ યજ્ઞમાં અનેક શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો અને હિન્દુ સંસ્કૃતિ તેમજ આસ્થાનો મહિમા ઉજાગર કરવામાં આવ્યો હતો. આ પવિત્ર કાર્યને સફળ બનાવવા માટે અનેક ભક્તજનોએ તન, મન, ધન અને શારીરિક સેવા દ્વારા પોતાનું યોગદાન આપ્યું હતું. ખાસ કરીને ભુજપુર મહિલા મંડળનું પ્રદાન પ્રશંસનીય રહ્યું હતું. આ યજ્ઞના આયોજનમાં શ્રી મહેશ્વરીદાસ ત્યાગીજી, શ્રી શિવમદાસ ત્યાગી અને શ્રી શંકરદાસ ત્યાગીનું મહત્વપૂર્ણ માર્ગદર્શન રહ્યું હતું, જેઓએ યજ્ઞને ભવ્ય સ્વરૂપ આપ્યું હતું. આ અંતિમ દિવસે યજ્ઞ પૂર્ણની સાથે જ શ્રદ્ધાળુઓએ ભવ્ય હવન યજ્ઞ અને મહાપ્રસાદમાં ભાગ લીધો હતો. ઉપસ્થિત મહાત્માઓએ સદભાવના અને શાંતિના સંદેશ સાથે હિન્દુ ધર્મના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. આવા ધાર્મિક કાર્યોથી હિન્દુ સંસ્કૃતિના પ્રચાર પ્રસારમાં વધારો થાય છે અને સમાજમાં સાંસ્કૃતિક અને ધાર્મિક જાગૃતિ ફેલાય છે. આજના સમારોહમાં સૌએ એકસાથે સમૂહ પ્રાર્થના કરી અને ભવિષ્યમાં પણ આવા આયોજનો થવા જોઈએ તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આ કથાની પૂર્ણાવતીની જે આજે શ્રી એકસો આઠ કુંડી યજ્ઞ અને સીતારામ નામ જપ આ ભુજપુરની ભૂમિ ઉપર અગિયાર દિવસનો જે કાર્યક્રમ હતો, આજે પૂર્ણાવતીના દિવસે આપણે ભાગવત કથા જે રામાયણ કહીએ છીએ, રામાયણ જે કશ્યપ શાસ્ત્રી હતા એનો રસપાન ધરાવ્યો અને જે માતાજી અગિયાર દિવસ અમારે શાંતિપૂર્ણ પ્રોગ્રામ થયો છે અને કોઈ પોલીસની સુરક્ષા વગર અને મુંદ્રા તાલુકાના police station, Rajpar police station એ અમારા સાથે એસપી સાહેબ સાથે અહીંયા આવી બધા મળી ગયા હતા અને અમને કોઈ તકલીફ ન હતી. અને આ જે એકસો આઠ કુંડી યજ્ઞ છે, જે એનું સ્વરૂપ છે, આજે ભુજપર લીધું છે એકસો આઠ રુદ્રની માળાનો, તો આ આખા જે કચ્છમાંથી બધા જે પધારેલા માણસો આ જે પરિક્રમા કરી, સપ્તાહ બધી સાંભળી, નવ અગિયાર દિવસનો બધો પ્રોગ્રામ પૂર્ણાવતીના દિવસે બધા ગામથી આવેલા છે. આ રુદ્રાક્ષ મહાદેવનો જે મહાદેવ ગ્રુપ અમે કહીએ છીએ, તો આ અમારો મહાદેવ ગ્રુપ તો સાત જણાનો હતો, પણ પૂર્ણાવતી અગિયાર દિવસથી કરી, પહેલા દિવસથી કરીને અગિયાર દિવસ સુધી બધી બહાર ગામોથી બધી પબ્લિક આવી. એ મહાદેવનું રૂપ છે. તો હું ધારણા કરું છું કે આ સાચો મહાદેવનો સનાતનીનો જે મહાદેવ ગ્રુપ બન્યો છે, હું એકલો નથી, આમાં એક લાખ ને એક લાખ પાસઠ હજાર માણસો જે આનો અંગ બન્યા છે.
સાથ સરકાર પૂરો આપેલો છે. તો એક એકસો આઠની રુદ્રની સાચી માળા આ છે. અને અમારા ત્યાગી બાપુ ભુજપર ગામમાં જે આવ્યા પહેલેથી કરીને છેલ્લે સુધી પૂર્ણાવતી સુધી જે સાચા સંત મળ્યા એ ભુજપરને, અને એ ભુજપરને અવસર મળ્યો અને ભુજપર એનો જે આ લાભ લીધું અગિયાર દિવસે બહારોના બહારના મહેમાનો બધા, તો હું માનું છું કે આ મારા માટે વિષ્ણુ ભગવાન હતો, આ ભગવાન હતો. ભગવાને તો મેં નથી જોયા, પણ આ બધી પબ્લિક છે બધી, આ ગુરુ મહારાજ, તો આમાં મને ભગવાનનું રૂપ જોવા મળ્યું, બધાનો સાથ સરકાર મળ્યો. અને જે કાશ્યપ શાસ્ત્રી છે, જે નવ દિવસ જોરદારમાં જોરદાર જે સપ્તાહ રામાયણ વાંચી અને બધાને રસપાન કરાવ્યો, એમાં ખૂબ ખૂબ હજારોની આજ બાર પંદર હજાર માણસ સપ્તાહમાં બેસતા હોય, વીસ હજાર માણસ સપ્તાહમાં બેસતા હોય, અઠ્યાવીસ હજાર માણસ સપ્તાહમાં બેસતા હોય, તો એનો કેવો મોજ આનંદ હોય પ્રભુ. આ કચ્છમાં સારામાં સારો પ્રોગ્રામ અને મુંદ્રાનો મુંદ્રા તાલુકાનો ઐતિહાસિક પ્રોગ્રામ છે. ચાંદ્રોડાથી જે આર મામા અમને સપોર્ટ, ચાંદ્રાડા જે આરપટી મામાનું ગામ છે, પૂરો પૂરો સપોર્ટ મળ્યો છે. આ પટેલ સમાજ છે અને સનાતન ધર્મનો અમને અહીંયા લાભ મળ્યો છે. એ લાભ વખત હું આ બધાને અભિનંદન કરું છું. અને પૂરણ થયો, શાંતિ પૂર્ણવતી જગન થયો કે આ ઐતિહાસિક ન નથી કોઈ કોઈને તકલીફ પડી. આટલા માણસો આવ્યા એમાં કોઈને કોઈ તકલીફ નથી પડી અને એ બધા આનંદના સ્વરૂપમાં મોજ માણે છે. તો હું કહું છું કે ધન્યવાદ પબ્લિકને, આ બધી અમારા સાથે મહાદેવ ગ્રુપમાં જોડાણા, જે ભગવાનનો મહાદેવનું રૂપ ધારણ કર્યો, એકસો આઠ માળા જે અમને રુદ્રાક્ષની મળી છે. આ પબ્લિક છે, આ અમારો આ એકસો એકસો આઠ માળા આ છે રુદ્રની સાચી માળા. તો વંદન કરું છું બધાને. જય માતાજી, જય જય સિયારામ, શ્રી રામચંદ્ર નારાયણ ભગવતી વાસુદેવાય. જય હો.
श्री श्री एक हज़ार आठ ज्ञानी दास त्यागी जी महाराज कानपुर और श्री सीताराम नाम जप महायज्ञ भोजपुर ग्राम में ये हो रही है। एक मार्च से चल के और ग्यारह मार्च को आज ये पूर्णाहुति ले रही है। और सारी जनता से ये नम्र निवेदन है कि बहुत अच्छे से यज्ञ को देखा, सभी जनता क्षेत्र के दूर दूर के लोग आए, इस यज्ञ का आनंद लिए, लाभ लिए। और ऐसा यज्ञ सभी को करना चाहिए। हर बीस किलोमीटर पर जब ऐसी कार्यक्रम, ऐसा यज्ञ होगा तो हमारा सनातनी का एक संगठन मजबूत होगा, लोगों की विपत्ति का निवारण होगा, लोगों की कष्ट का निवारण होगा, लोगों की समस्या जाती है यज्ञ से। यज्ञ तो एक औषधि है, यज्ञ तो औषधि है, दवाई जिसको बोलते हैं दावा। तो इसलिए यज्ञ जो है हर भूमि पर होनी चाहिए। जिस भूमि पर होती है वो भूमि तो पावन होती है, और जहाँ तक के लोग उसमें जुड़ते हैं वहाँ तक की पावनता को यज्ञ कर देती है। तो इसमें सारे यज्ञ को अब आज तो आखिरी है, अब तो कल तो आज शाम तक तो रहेगी, कल तो समापन का घड़ी है, सब लोग विदा हो जाएंगे, अपने अपने घरे चले जाएंगे। और सभी सनातनियों से निवेदन है कि यज्ञ पर फोकस जरूर डालें। यज्ञ जब होगी तो हमारे सनातनी का रक्षा होगा, हमारे सनातनी में सबलता आएगी, हमारा सनातनी मजबूत होगा और देश के सारे लोग राष्ट्र हित में कार्य करेंगे। बुद्धि जब सबल होगी तभी राष्ट्र हित में आप काम करेंगे। गौ का सेवा आप तभी कर सकते हैं कि जब आप स्वयं सबल हों। अब आप निर्बल हो जाएंगे तो गौ का कौन सेवा करेगा, पशु को कौन करेगा, खेती बाड़ी कौन करेगा? जब बुद्धि नहीं रहेगी, शरीर सबल नहीं रहेगी, मजबूत नहीं रहेगा तो कौन करेगा ये सब? तो इसीलिए पहले मनुष्य को सुरक्षित रखने की उपाय सोचनी चाहिए। वो है ताकत यज्ञ में। वो यज्ञ ही मनुष्य को सर्व सुरक्षित रख सकती है। दुनिया में कोई औषधि, कोई सिस्टम नहीं बना है कि जो यज्ञ के बिना जो मनुष्य को सुरक्षित कर दे। बाकी तो सब जगह सब कुछ है। तो इसलिए सभी जनता से ये निवेदन है, सभी जनता को धन्यवाद है, बधाई है कि इस यज्ञ में जो भी लोग आए सबका भला हो और भला होगा भी। सबको धन्यवाद।
મારું નામ દર્શન ગોર છે અને હું ભુજપુરનો રહેવાસી છું. સૌ સૌપ્રથમ તો આપ સૌને જણાવતા આનંદ થાય છે કે તારીખ એક ત્રણ બે હજાર પચીસથી અગિયાર ત્રણ બે હજાર પચીસ સુધી પરમ પૂજ્ય શ્રી આત્માનંદ દાસજી મહારાજ, નેપાલી બાબાના શિષ્ય એવા જ્ઞાનીદાસ ત્યાગીજી મહારાજના માર્ગદર્શન અને તેમની દેખરેખ હેઠળ આ મહાયજ્ઞનું સુંદર આયોજન થયું છે. ભુજપુર ગામની પાવન ધરતી ઉપર એકસો આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન થયું છે અને આજે આની પૂર્ણાહુતિ છે. આ યજ્ઞમાં જે પણ નવદંપતીઓ અને યુગલો બેઠા છે તે દરરોજ સવારે નવથી બે વાગ્યા સુધી તન મન ધનથી રામ નામ જપમાં લીન થઈ જાય છે અને સમયાંતરે આવા યજ્ઞો ભારત દેશની અંદર, આપણા વિસ્તારની અંદર સમયાંતરે આવા યજ્ઞો થવા જોઈએ, જેનાથી સનાતન સંસ્કૃતિ ટકી રહે.
જય સિયારામ. બહુ પ્રસન્નતાની વાત છે, બહુ ભાગશાળી છે આ ભુજપુર ગ્રામ, જ્યાં આટલો મોટો ભવ્ય અતિ ભવ્ય સીતારામ નામ જપ મહાયજ્ઞ, એની અંતર્ગત શ્રી રામચરિત્ર માનસની કથા પૂજ્ય શ્રી શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ ના મુખારવિંદથી આખો ભુજપુર ગ્રામ સાંભળે છે. એના સાથે ઘણા બધા લોકો અહીંયા, માણસોને ગણી ન શકાય એવું, જાણે કે કુંભનો મેળો અમે બધા ભાગ્યશાળી કચ્છી કે અહીંયા આવી ગયો હોય. તો આ બધું જોઈને એટલી બધી અનુભૂતિ થાય છે પ્રસન્નતાની. અને હકીકતમાં જે ભાગ્યશાળી છે, જે આ યજ્ઞના લાભાર્થી થયા છે, જે એમાં બેઠા છે હોમમાં, જે હોતા છે, જે શ્રોતા છે, એ બધા જ પુણ્યશાળીઓ જે એનો પ્રસાદના અધિકારી થાય છે, જેમાં પ્રસાદ લે છે અને જે એમાં દાન આપે છે, બહુ જ ભાગ્યશાળી છે. અને અહીંયા તમે કદાચ અહીંયા આવીને જોઈ નથી શકતા. આ ન્યૂઝના માધ્યમથી તમને અહીંના વાઇબ્રેશન, અહીંની અનુભૂતિ, અહીંની પ્રસન્નતા અમે તમને કહેવાનો પ્રયત્ન કરીએ છીએ કે બહુ જ ભાગ્યશાળી છે જે લોકો અહીંયા આવ્યા છે, જેને અહીંનું પ્રસાદ મળ્યું છે. અને બહુ જ સુંદર યજ્ઞ ચાલુ છે. અગ્નિનારાયણ અહીંયા ઉપસ્થિત જ છે અને ભગવાન અગ્નિનારાયણને ભગવાન રામના નામથી તૃપ્ત કરવામાં આવે છે અને આ બધું જોઈ અને બહુ આનંદ થાય છે અને આ કચ્છના માટે બહુ ભાગ્ય અને પ્રસન્નતાની વાત છે. અને આ ન્યૂઝને પણ હું ધન્યવાદ કરું છું કે આ તડકામાં બેસી, તડકામાં ઊભા રહી, ચારે બાજુ પરિક્રમા કરતા શ્રદ્ધાળુઓ પાસે પોતાના ધર્મના પ્રચાર માટે તથા ભારતીય પરંપરાને જીવિત રાખવા માટે આ પોતાના કેમેરાના માધ્યમથી દરેક શ્રોતાઓને પહોંચાડે છે.
જરૂર આજે અગિયારમો દિવસ છે યજ્ઞનો અને ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. અહીંયા તો નાત જાતના ભેદભાવ વગર અહીંયા જે સનાતન ધર્મનો જે પ્રચાર થઈ રહ્યો છે, એવા અમારે સાધુ મહાત્માજી આવ્યા છે. સંત મિલન કો જાઈએ તજ માન મોહ અભિમાન, જુ જુ કર આગે ધરે કોટી યજ્ઞ સમાન, એવા સીતારામ મહાત્માજી આવ્યા છે. એટલે હું તો કહું કે ભુજપુરની એ આ ધરતીને ખરેખર ધન્યવાદ આપવું જોઈએ કે આવી પબ્લિકને આટલી વ્યવસ્થા કરી છે અને આટલો બધો સંચાલન કરે છે, એ લોકોને ધન્યવાદ. અને કાર્યકર્તાઓ એક પછી એક મહેનત કરી રહ્યા છે, એ લોકોને પણ ધન્યવાદ આપીશ. આજે અગિયાર દિવસ થયા, આજે યજ્ઞ ચાલુ છે. અહીંયા આજે નવમો દિવસ છે સપ્તાહનો, એમાં પણ કેટલાક માણસો સેવા આપી રહ્યા છે, એ લોકોને ખરેખર ધન્યવાદને પાત્ર છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.